ચાલો મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને અહીંયા આપણે પર્ણ વિશે આગળના લેક્ચરમાં થોડી માહિતી મેળવી. પર્ણના બીજા ભાગ કે પર્ણના કાર્યો એના વિશેની હવે પછી માહિતી મેળવીશું. તો પર્ણના કાર્યો જો જોઈએ તો મુખ્યત્વે પર્ણના ત્રણ કાર્યો કહી શકાય. એમાં મેઇન કાર્ય છે પ્રકાશ સંશ્લેષણ. બધા જાણે છે કે પર્ણ હરિતદ્રવ્ય ધરાવતા હોય, પ્રકાશ સંશ્લેષણ કરી પોતાના માટે એમ નહીં પણ સમગ્ર જીવસૃષ્ટિ માટેનો ખોરાક તૈયાર કરે છે. એટલે પ્રકાશ સંશ્લેષણ એ પર્ણનું મુખ્ય કાર્ય છે. એ સિવાય પર્ણ ઉપર વાયુરંધ્રો આવેલા હોય છે, એના મદદથી એ વાત વિનિમય કરે છે. એટલે કે વાતાવરણમાંથી CO2 લઈ અને ઓક્સિજન મુક્ત કરવું હોય અથવા શ્વસન દરમિયાન વાતાવરણમાંથી ઓક્સિજન લઈને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરવું હોય તો એ વાત વિનિમય એ પણ પર્ણ દ્વારા થાય. અને ઉત્સ્વેદન, વનસ્પતિના મૂળ દ્વારા શોષાયેલ પાણી એનો લગભગ 90% જેટલો ભાગ વનસ્પતિ વાતાવરણમાં મુક્ત કરે છે. તો એ વાતાવરણમાં મુક્ત થાય એ ઘટનાને ઉત્સ્વેદન કહેવાય. જેટલું કોઈ ઉત્સ્વેદન થાય એમાંથી 90% જેટલું ઉત્સ્વેદન પર્ણ દ્વારા થાય. તો પર્ણના મુખ્ય ત્રણ કાર્યો છે: પ્રકાશ સંશ્લેષણ, ફોટોસિન્થેસિસ, એક્સચેન્જ ઓફ ગેસ એટલે વાત વિનિમય અને ટ્રાન્સપિરેશન ઉત્સ્વેદન. પર્ણના કેટલાક વિશિષ્ટ કાર્યો પણ હોય છે. આ કાર્યો કરવા ઉપરાંત પર્ણ પોતાના અન્ય કાર્ય કરવા માટે પોતાની રચનામાં ફેરફાર લાવે, એને આપણે રૂપાંતર તરીકે ઓળખીએ છીએ. પર્ણના રૂપાંતર અલગ અલગ કાર્ય માટે હોય. આરોહણ માટે પર્ણના રૂપાંતર શું હોય? તો આરોહણ માટે પર્ણમાં સૂત્ર જોવા મળે છે. અને સૂત્ર એટલે તમને ખબર છે, લાંબી અને સંવેદનશીલ રચના, એવી રચના કે આધારના સંપર્કમાં આવે એટલે આમ ગોળ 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 આધારને વીંટળાઈ જાય, આરોહણમાં મદદરૂપ થાય, એને આપણે આરોહણ માટેનું રૂપાંતરણ કહીશું. આરોહણ માટે અલગ અલગ સૂત્ર જોવા મળે છે, જેમાં વટાણાની અંદર પર્ણિકા સંવેદનશીલ સૂત્રમાં ફેરવાય. અહીંયા વટાણા દોરેલ છે, એમાં જુઓ આ પર્ણિકા સૂત્રમાં ફેરવાઈ ગઈ છે, આધાર સાથે વીંટળાશે, વીંટળાઈને આરોહણમાં મદદરૂપ થાય. તો વટાણામાં પર્ણિકાઓ, કારણ કે વટાણામાં એક પીંછાકાર સંયુક્ત પર્ણ જોવા મળે અને એની શરૂઆતની 3 કે 5 પર્ણિકાઓ લાંબા અને સંવેદનશીલ સૂત્રમાં ફેરવાય, એટલે એમાં પર્ણિકા સૂત્ર જોવા મળે એમ કહી શકાય. બીજા વનસ્પતિ છે સ્માઇલેક્સ, ગુજરાતીમાં કહેવાય સારસાપરીલા. તો સ્માઇલેક્સની અંદર ઉપપર્ણ સૂત્ર હોય છે. ઉપપર્ણ લાંબા સંવેદનશીલ સૂત્રમાં ફેરવાય.
વછનાગ એક વનસ્પતિ છે, વછનાગ. હા, એના માટે બીજો એક શબ્દ છે કંકાસણી. હા, અમુક વનસ્પતિના નામમાંય કંકાસ છે. આ વનસ્પતિના નામમાં કંકાસ છે, કંકાસણી. પણ વનસ્પતિ બહુ સરસ છે. વછનાગ, એનો આગળનો જે ભાગ પર્ણાગ્ર, એ પણ લાંબા સંવેદનશીલ સૂત્રમાં ફેરવાય. હા, ગામડામાં છે ને એને શિંગડીયો વછનાગ કે, શિંગડા જેવું દેખાય એમ આગળ પ્રાણીના, એટલે શિંગડીયો વછનાગ. પણ એ પર્ણાગ્ર સૂત્ર જોવા મળે છે. એક મોરવેલ નામની વનસ્પતિ છે, એમાં પર્ણદંડ સંવેદનશીલ બની જાય અને આધાર સાથે વીંટળાઈ આરોહણમાં મદદરૂપ થાય. તો મોરવેલમાં પર્ણદંડ સંવેદનશીલ હોય છે. અને નખવેલ, નખવેલમાં શરૂઆતની ત્રણ પર્ણિકા તમે જોઈ શકો છો કે શરૂઆતની ત્રણ પર્ણિકા અંકુશ જેવી રચનામાં ફેરવાય છે. અહીંયા જો આ અંકુશ જેવી રચનામાં ફેરવાઈ ગઈ, એ ખરબચડા આધારમાં ફેરવાઈ જાય અને આરોહણમાં મદદરૂપ થાય. એટલે નખવેલ માટે તમારે ખાસ યાદ રાખવાનું છે કે નખવેલ છે ને એ અંકુશારોહી વનસ્પતિ છે. આરોહણ માટે વનસ્પતિમાં અલગ અલગ રચનાઓ હોય, એમાં ત્રણ પ્રકારમાં વનસ્પતિને વહેંચવામાં આવે. એક મૂલારોહી, મૂળ દ્વારા આરોહણ કરતી, આપણે ભણી ચૂક્યા છીએ, અડુની વેલ, સ્લેશી મૂળ. બીજું છે સૂત્રારોહી, સૂત્ર બને એના દ્વારા આરોહણ. પછી પ્રકાંડ સૂત્ર હોય કે પર્ણસૂત્ર. પ્રકાંડ સૂત્ર તુંબરામાં જોવા મળે, ગોડ્સની અંદર, કોળા કારેલાની અંદર જોવા મળે. અને ત્રીજું છે અંકુશારોહી, એ તમને નખવેલમાં જોવા મળે. તો પર્ણ દ્વારા આરોહણ કરતી વનસ્પતિમાં કયા કયા હોય તો ફટાફટ તમે સહેજ જોઈ લો. વટાણામાં પર્ણિકા સૂત્ર, સ્માઇલેક્સમાં ઉપપર્ણ સૂત્ર, વછનાગમાં પર્ણાગ્ર સૂત્ર, મોરવેલની અંદર સંવેદનશીલ પર્ણદંડ અને નખવેલની અંદર પર્ણિકા અંકુશ. આ બધા આરોહણ માટેના રૂપાંતરો થયા. રક્ષણ માટે આગળ વાત કરી કંટ. અહીંયા કંટ શબ્દ છે, કંટક નથી. અંગ્રેજીમાં આપણે એને સ્પાઇન કહીશું, spine. There is difference between thorn and spine, ખબર છે ને? અગ્રકલિકા કે કક્ષકલિકામાંથી કાંટો બને તો એને થોન કહેવાય, કંટક કહેવાય, જેને આપણે પ્રકાંડ કંટક એમ બોલીશું. અને અહીંયા પર્ણ કે ઉપર્ણમાંથી કાંટો બને તો એને કંટ કહેવાય, જેને આપણે પર્ણકંટ એવા નામથી ઓળખીશું. ફાફડા થોરમાં પર્ણકંટ હોય, પર્ણ ઉપર્ણ બધા કાંટામાં ફેરવાઈ જાય, બરાબર. બાવળ અને બોરડી એમાં ઉપપર્ણકંઠ હોય. તમને ખબર છે ને, બાવળમાં ઉપપર્ણ જે છે એમાંથી કાંટા બને, બે કાંટા મેલ આકારે હોય. બોરડીની અંદર પણ ઉપપર્ણમાંથી કાંટા બને, ઉપપર્ણકંઠ. એ સિવાય કેટલાક નામ હું તમને આપું. એમાં યુક્કા નામની વનસ્પતિ છે, યુક્કા, યુક્કા. અને બીજી છે એગેવ અમેરિકાના, એટલે કે કેતકી. એનું બીજું નામ રામબાણ છે, રામબાણ. એની અંદર પર્ણાગ્ર પર્ણાગ્ર કાંટામાં ફેરવાય છે, જેને પર્ણાગ્ર કંટ કહેવાય. લીફ એપેક્સ સ્પાઇનમાં ફેરવાય. એ સિવાય અહીંયા એક વનસ્પતિ દર્શાવી છે આર્જીમન, આર્જીમોન મેક્સિકાના, ગુજરાતી શું? દારૂડી. હા, બહુ વિચિત્ર નામ, દારૂડી. એમાં પર્ણ કિનારી લીફ માર્જિન ઉપર કાંટા હોય, લીફ માર્જિન એના ઉપર કાંટા હોય. આ પણ એક રક્ષણ માટેની રચના છે. તમે કેટલીક રીંગણની જાતોની જો તમને ખબર હોય તો પર્ણની સપાટી ઉપર કાંટા હોય, પર્ણની સપાટી ઉપર કાંટા. તો આ બધી પર્ણ દ્વારા જોવા મળતા રક્ષણ માટેના રૂપાંતરો છે. ખોરાક સંગ્રહ માટે પર્ણતલમાં ખોરાકનો સંગ્રહ થાય અને એવા બે ઉદાહરણો છે, એક છે ડુંગળી અને એક છે લસણ. લસણ અને ડુંગળીમાં કંદ જોવા મળે છે. એ કંદ શું છે? તો એ કંદ એટલે શું હોય? દાખલા તરીકે જો આપણે ડુંગળીની વાત કરીએ તો ડુંગળીમાં આ જે જમીન જે છે, ધારો કે આ જમીનની સપાટી હોય તો એની ઉપર જે પર્ણો જોવા મળે છે એ બહાર દેખાતા પર્ણ, પણ એનું પર્ણતલ જમીનની અંદર હોય અને જમીનની અંદર જે એક પ્રકાંડ, ચપટો બિંબ જેવો પ્રકાંડ છે, એના ઉપર ભ્રમિરૂપ પર્ણો ગોઠવાયેલા હોય. હવે આ હવાઈ પર્ણો લીલા છે અને આ હવાઈ પર્ણનો એટલે પર્ણનો હવાઈ ભાગ જે છે અને એ હવાઈ ભાગ પ્રકાશ સંશ્લેષણ કરે અને જે ખોરાક બનાવે એ વધારાનો ખોરાક અહીંયા પર્ણતલમાં સંગ્રહાય. ભ્રમિરૂપ બધા પર્ણો ગોઠવાયેલા હોય એટલે બધા માંસલ અને ખોરાક સભર પર્ણતલ ભેગા મળી અને ડુંગળીનું કંદ રચે. પણ એ કંદની ઉપર શુષ્ક અને શલ્કી પર્ણોનું આવરણ હોય એટલા માટે એને આવરિત કંદ તરીકે ઓળખવામાં આવે છે. લસણની અંદર શું હોય તો કે લસણમાં ખોરાક સંગ્રહી કળી છે એની ઉપર એ આવરણ હોય, પછી બધા આવા કળીઓની ફરતે પાછું એક કોમન આવરણ હોય એટલે એને સંયુક્ત આવરિત કંદ, કમ્પાઉન્ડ ટ્યુનિકેટેડ બલ્બ તરીકે ઓળખવામાં આવે છે. પ્રકાશ સંશ્લેષણ માટેના રૂપાંતરો. મિત્રો, પ્રકાશ સંશ્લેષણ માટે રૂપાંતર કેમ કેવું? પર્ણ પ્રકાશ સંશ્લેષણ મુખ્ય કાર્ય કરે તો પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કોણ કરે છે? પર્ણપત્ર. પર્ણપત્ર સિવાયના પર્ણના ભાગો જો પ્રકાશ સંશ્લેષણ કરે તો એને એનું રૂપાંતર કહેવાય. અને એવું એક રૂપાંતર જોવા મળે છે ઓસ્ટ્રેલિયન અકેશિયા એટલે ઓસ્ટ્રેલિયન બાવળની અંદર. ઓસ્ટ્રેલિયન બાવળમાં શું હોય તો અહીંયા આવી પર્ણિકા હોય અને આ પર્ણિકાઓ જે છે એ ખોરાક સોરી એ પ્રકાશ સંશ્લેષણ કરતી જ હોય, પરંતુ ઉત્સ્વેદનનો દર ઘટાડવા માટે ઘણી વખતે ખરી પડે.
પર્ણિકાઓ ખરી પડે તો પર્ણિકા ખરી પડે તો પ્રકાશ સંશ્લેષણ કોણ કરશે? તો એ સમયે એનો જે પર્ણદંડ હોય એ ચપટો અને પહોળો બને, લીલો બને, હરિદ્રવ્ય ધરાવતો બને અને પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે. આવા પ્રકાશ સંશ્લેષણને કાર્ય કરતું જે પર્ણદંડ એને આપણે દાંડીપત્ર તરીકે ઓળખીએ છીએ. તમે કહેશો તો પછી આ ઉત્સ્વેદન નહીં કરે? પર્ણિકાઓ ઉત્સ્વેદન કરી શકે તો પર્ણદંડ જે દાંડીપત્રમાં ફેરવાય એ ઉત્સ્વેદન નહીં કરે? તો કરી તો શકે, પણ પર્ણિકા છે ને એ પ્રકાશને લંબ રીતે ગોઠવાયેલી હોય, સૂર્યપ્રકાશને લંબ રીતે ગોઠવાયેલી હોય, એટલા માટે એનાથી ઉત્પાદન વધારે થાય. જ્યારે દાંડીપત્ર જે છે ને એ સૂર્યના કિરણોને સમાંતરે ગોઠવાય, એને કારણે એમાં ઉત્સ્વેદનનો દર ધીમો રહે છે. ઓકે, બીજું પ્રકાશ સંશ્લેષણ માટેનું બીજું રૂપાંતરણ તમને હું કહી શકું વટાણા. વટાણાની અંદર સંયુક્ત પીંછાકાર પર્ણ છે. શરૂઆતની કેટલીક પર્ણિકાઓ સૂત્રમાં ફેરવાઈ જાય એટલે એના ઉપપર્ણ એકદમ મોટા પર્ણ જેવા થઈ જાય અને પ્રકાશ સંશ્લેષણ કરે એવા ઉપપર્ણને પર્ણ સદૃશ્ય ઉપપર્ણ તરીકે ઓળખવામાં આવે છે. પર્ણ જેવા ઉપપર્ણ, પર્ણ સદૃશ્ય ઉપપર્ણ. છેલ્લે એક વાત છે કીટ ભક્ષણ માટેનું રૂપાંતરણ. શું મિત્રો કીટ ભક્ષણ વનસ્પતિ કરે? તો હા કરે. કેટલીક વનસ્પતિ કીટ ભક્ષણ કરે છે. હા, કીટ ભક્ષણ કરે છે તો પહેલી તો વાત એ છે કે ભાઈ વનસ્પતિ જે સમગ્ર જીવસૃષ્ટિ માટે ખોરાક તૈયાર કરે છે એ વનસ્પતિ પ્રાણીમાંથી ખોરાક મેળવશે, કીટકોમાંથી ખોરાક મેળવશે, તો સંપૂર્ણ ખોરાક માટે કીટકો ઉપર આધારિત નથી. કીટભક્ષી વનસ્પતિ એ માત્ર ને માત્ર નાઇટ્રોજન મેળવવા માટે કીટકો ઉપર આધારિત છે. બાકી એ સ્વાવલંબી છે. CO2 H2Oને જોડી પ્રકાશ સંશ્લેષણ કરી પોતાનો ખોરાક જાતે બનાવે છે. પરંતુ નાઇટ્રોજનનો જે અભાવ હોવાને કારણે એ નાઇટ્રોજનની ઉણપ પૂર્તિ કરવા માટે એ કીટકો ઉપર આધારિત હોય છે. હવે કીટકોને પકડે છે, પછી એ કીટકોમાં ચોક્કસ ઉત્સેચકોની મદદથી એ કીટકોમાં રહેલા પ્રોટીનનું પાચન કરે છે, એમાંથી એમિનો એસિડ્સ મેળવે છે અને નાઇટ્રોજનની પૂર્તિ કરે. પણ એ કીટક મેળવે કેમ? મેળવવા માટે અલગ અલગ વનસ્પતિમાં અલગ અલગ રૂપાંતરો જોવા મળે છે. જેમ કે કળશપર્ણ. હા, કળશપર્ણ એના માટે અંગ્રેજી શબ્દ પિક્ચર પ્લાન્ટ પણ છે, પિક્ચર પ્લાન્ટ, બરાબર. પણ એનું બાયોલોજિકલ નામ યાદ રાખો, નિપેન્થસ. શું છે? નિપેન્થસ. અને નિપેન્થસ અહીંયા દર્શાવ્યું છે મિત્ર કે આ પર્ણનો આગળનો ભાગ એક કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. એટલે કે પર્ણ જે હોય એ પર્ણનો આગળનો જે ભાગ હોય એ આવો એક કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય અને પછીનો પર્ણનો કોમન ભાગ હોય તો હોય જ.
અને આ કળશ એની ઉપર આમ ઢાંકણ પણ હોય, કલરફુલ હોય, બરાબર? અહીં દર્શાવ્યું છે. કોઈ પણ કીટક અહીંયા આવે એટલે ઢાંકણ સંવેદનશીલ હોય, બંધ થઈ જાય, આની અંદર કીટક ફસાઈ જાય, એમાંથી પ્રોટીએઝ ઉત્સેચક આવે અને એમાં રહેલા પ્રોટીનનું પાચન કરી નાખે. તો આ રીતે કળશ પર્ણ એની અંદર પિક્ચર પ્લાન્ટ, એની અંદર આ પિક્ચર જેવી રચના બને છે, એટલે કે કળશ જેવી રચના બને છે. અને આ વનસ્પતિ એનું તમારે વૈજ્ઞાનિક નામ યાદ રાખવાનું છે શું? નિપેન્થસ. નિપેન્થસ. હા, બીજું છે વિનસનો મક્ષીપાસ, વૈજ્ઞાનિક નામ છે ડાયોનિયા. એ અહીંયા બતાવ્યું છે વિનસ ફ્લાય ટ્રેપ. હું હમણાં તમને એનો એક સરસ વિડીયો બતાવું કે આ રીતે આમ હોડી જેવા પર્ણ હોય અને એટલા સંવેદનશીલ હોય કે એની અંદર કોઈ કીટક આવે એટલે એકાએક બંધ થઈ જાય, કીટક અંદર ફસાઈ જાય અને ફસાઈ જાય એટલે એમાં રહેલા પ્રોટીનનું પાચન થઈ જાય. હા, પણ એ નાઇટ્રોજન સંવેદી છે. તમે ડાયોનિયાની અંદર એક કાંકરી નાખશો તો એ પર્ણ બંધ નહીં થાય. એટલે એનામાં સેન્સ છે, એને સંવેદના છે કે જ્યારે કીટક આવે ત્યારે જ એ પોતે વલન પામે છે, એનું પર્ણ ટ્રેપ થાય છે, નહીતર નથી થતું. ડ્રોસેરા, ડ્રોસેરા બાયોલોજિકલ જ નામ છે, એને સનડ્યુ તરીકે પણ ઓળખવામાં આવે છે, સનડ્યુ પ્લાન્ટ. એની અંદર શું હોય છે તો કે આવો એક આવો પર્ણ, એની ઉપર આવા નાના નાના પ્રવર્ધો નીકળતા હોય છે અને પ્રવર્ધો ઉપર શ્લેષ્માના બિંદુઓ લાગેલા હોય છે, ચિકાસયુક્ત એકદમ હોય, અને એ સૂર્યપ્રકાશમાં ચમકે, પ્રકાશનું વિભાજન કરી અને અલગ કલર પ્રોડ્યુસ કરે, એના કારણે કીટકો એના પ્રત્યે આકર્ષે. પણ જેવું કીટક અહીંયા આવે એટલે ચીકણું હોવાને કારણે ચોંટી જાય અને એમાંથી પછી નાઇટ્રોજનનું એટલે પ્રોટીનનું પાચન થઈ નાઇટ્રોજન મેળવે. ઓકે, અર્કજ્વર વૈજ્ઞાનિક નામ છે યુટ્રિક્યુલારિયા. યુટ્રિક્યુલારિયા નામની વનસ્પતિ આ એકમાત્ર આ જલજ કીટાહારી છે. જલજ, એના પર્ણ બ્લેડર એટલે કે ફુગ્ગા જેવી રચનામાં ફેરવાય, બરાબર? બ્લેડરને એક ઢાંકણે હોય અને કીટક આવે એટલે અંદર ફસાય જાય. ઓકે, તો કીટભક્ષી વનસ્પતિની પણ એક અજબ દુનિયા છે મિત્રો. ચાલો આપણે એક વિડીયો દ્વારા કીટભક્ષી વનસ્પતિ વિશે થોડી માહિતી મેળવીએ.
Death pit is fair game.
Okay મિત્રો, તો આ હતું પર્ણ વિશેની બધી જ વાતો. તો તમે પર્ણ વિશેની બધી જ એમસીક્યુ આપણે હમણાં જોઈશું, પણ પર્ણ વિશેની માહિતી તમે બરાબર મેળવી હશે. હવે પછીના લેક્ચરમાં આપણે પુષ્પ અને એના વિવિધ ભાગો વિશે વાતો કરીશું. Thank you.